જય ગુરુદેવ Education and Charitable Trust Rajkot દ્વારા સંચાલિત કર્મયોગી એજ્યુકેશનલ ઝોન, જે rajkot માયાણીનગર સરદાર પટેલ ભવનની બાજુમાં મહુડી પ્લોટ rajkot ખાતે આવેલ છે, જ્યાં કર્મયોગી પ્રાઇમરી સ્કૂલ, કર્મયોગી English medium higher primary school તેમજ વંદે માત્ર માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શાળા સંકુલ ચલાવવામાં આવે છે. આ શાળામાં સંકુલમાં પ્લેહાઉસથી લઈ ધોરણ 12 સુધીના તમામ વિદ્યાર્થીઓ માટે ઉત્તમ સગવડ અને સુવિધાઓ શ્રેષ્ઠ શિક્ષણ શ્રેષ્ઠ શિક્ષકો દ્વારા આપવામાં આવે છે. આર્ટ્સ, કોમર્સ એન્ડ સાયન્સ ત્રણેય ફેકલ્ટીમાં સંકુલમાં કાર્યરત છે. આ અંગે હેલો સૌરાષ્ટ્ર ટીમે આજરોજ કર્મયોગી એજ્યુકેશનલ ઝોનની મુલાકાત લીધી હતી, ત્યારે આ અંગે વધુ વિગત સ્કૂલના સંચાલકોએ આપી હતી. અહેવાલ વિજય મકવાણા.
અમારે આજે 23 વર્ષ પૂરા થયા અને 24મા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહ્યા છીએ. આપના કરતાં અમે એક વર્ષ, આપની ચેનલ કરતાં એક વર્ષ અમે જુનિયર છીએ. તો સૌપ્રથમ મારો પરિચય આપું, મારી સંસ્થા વિશે થોડીક વિગત જણાવીશ. ડૉક્ટર શાંતિલાલ વિરડિયા. 2000ની સાલમાં અમે જય ગુરુદેવ નામની એક સંસ્થાની રચના કરી. ત્યાર પછી 2001માં અમે એ સરકારશ્રીના નિયમો મુજબ શાળાની પરમિશન લીધી અને કર્મયોગી નામથી એક પ્લે હાઉસ અને પહેલું બીજું ધોરણ શરૂઆત કરી. ત્યાર પછી ધીમે ધીમે આ એક નાનું બીજ છે એને સમાજના સહકારથી, વિદ્યાર્થીઓના વાલીઓના માધ્યમથી આજે એક વટવૃક્ષ બનાવ્યું છે અને કર્મયોગી સ્કૂલમાંથી કર્મયોગી શૈક્ષણિક સંકુલ એવું અમે એક નિર્માણ કર્યું છે. આજે અમારે ત્યાં 1થી 12 ધોરણ ગુજરાતી મીડિયમ, 1થી 8 ધોરણ અંગ્રેજી માધ્યમ, પછી સાથે સાથે અમે એક કોલેજનું પણ સંચાલન કરીએ છીએ. એમાં બીકોમ, બીસીએ, બીએસસી IT, BSW અને એમએસડબલ્યુ. વિશેષ ગયા વર્ષે ગત સાલથી અમે એનઆઈઓએસ બોર્ડ લાવ્યા છીએ, જે ભારત સરકાર દ્વારા એ પરમિશન આપવામાં આવી છે. અને એનઆઈઓએસ એટલે કે National Institute of Open Schooling System, the largest open school in the world, એ પણ એક આઈએસઓ સંસ્થા છે. અને એમાં પણ દર વર્ષે 300થી 400 વિદ્યાર્થીઓને અમે ઓનલાઈન ઓફલાઈન શિક્ષણ આપીએ છીએ અને એ પણ એફઆરસી મુજબ, એમના નોર્મ્સ મુજબ એ ફીની અંદર અમે શિક્ષણ આપીએ છીએ. તો શિક્ષણના માધ્યમથી અમે દર વર્ષે ગણપતિ મહોત્સવ, કૃષ્ણ જન્મોત્સવ, નેશનલ સાયન્સ ડે, રાષ્ટ્રભાષા દિનની ઉજવણી, રાષ્ટ્રીય તહેવારોમાં 15મી ઓગસ્ટ, 26મી જાન્યુઆરી, એ સિવાય પ્રેરણા પ્રવાસ, લોકવિજ્ઞાન કેન્દ્રની મુલાકાત, જુદી જુદી યોજનાઓ દ્વારા બેંકોની મુલાકાત, ફેક્ટરીની વિઝિટ, જેવું ધોરણ જેવો સિલેબસ, આ બધું જ સમગ્ર ગુરુજનોને સાથે લઈ, વાલીઓને વિશ્વાસમાં લઈને, વખતો વખત વાલી મિટિંગ, વખતો વખત અન્ય જગ્યાએ એ શૈક્ષણિક પ્રવાસ દ્વારા દ્રશ્ય શ્રવ્ય શિક્ષણ આપવા આ સંસ્થા નમ્ર પ્રયાસ કરે છે. આજે આ સંસ્થામાં લગભગ 1100ની આજુબાજુ આસપાસ એટલી અમારી પાસે સંખ્યા છે અને અમે મૂલ્યનિષ્ઠ શિક્ષણ આપવા પ્રયાસ કરીએ છીએ. અસ્તુ, વંદે માતરમ, ભારત માતાની.